સુરત પોલીસનો એક્શન પ્લાન 6 મહિનામાં 50 હજાર પોલીસ કંટ્રોલના કોલનો સર્વે કરાયો, સૌથી વધુ પાંડેસરામાં, ચોક્કસ રૂટ નક્કી કરીને PCR ઊભી રખાશે. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને લોકોને તાત્કાલિક પોલીસની મદદ મળી રહે તે માટે સુરત પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યો છે. સુરતમાં 100 નંબર પર જેટલા કોલ આવે છે તેનું એનાલિસિસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. છેલ્લા 6 મહિનામાં આવેલા 50 હજારથી વધુના કોલનો સર્વે કરાયો છે. કયા એરિયામાંથી, કયા સમયે અને કઈ ફરિયાદો વધુ આવે છે તે તમામ બાબતો ચકાસણી કરીને આવનારા સમયમાં પોલીસ પેટ્રોલિંગ સહિતની કામગીરી વધુ સઘન બનાવવા જઈ રહી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે, પ્રજાની દરરોજની જે રજૂઆતો હોય છે, કોઈ તકલીફ પડતી હોય કે કોઈ પોલીસ મદદની જરૂર હોય, કોઈ ઝઘડો થતો હોય કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ હોય કે પછી ટ્રાફિકની સમસ્યા હોય આ તમામ બાબતોની રજૂઆત કરવા ગુજરાત પોલીસ પાસે 100 નંબર ડાયલની એક સરસ સિસ્ટમ છે. સુરતમાં 100 નંબર પર એવરેજ દરરોજના 284 કોલ આવે છે. સુરત શહેરમાં કુલ 37 પોલીસ મથક છે. તેમાં આ બધા કોલ આવે છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે મળીને છેલ્લા 6 મહિનામાં આ કોલ કેટલા વાગે આવ્યો છે, કેટલા કોલ આવ્યા છે એમ મળીને બે બે કલાકના ડિવિઝન કર્યા છે અને કયા પ્રકારના કોલ આવ્યા છે, જેમ કે ઝઘડા, મારામારી, તોફાન, દંપતી વચ્ચે ઝઘડા, ટ્રાફિક વગેરે બાબતોને લઈને ડિવિઝન કરવામાં આવ્યું છે અને તે પણ પોલીસ સ્ટેશન વાઇઝ કરવામાં આવ્યું છે. જેમાં કયા પોલીસ સ્ટેશનમાં કઈ બાબતોને લઈને કયા એરિયામાંથી ફોન આવે છે તેનું એનાલિસિસ કરવામાં આવ્યું છે. છેલ્લા 6 મહિનામાં લગભગ 50 હજાર કોલના અમે ડેટા કાઢ્યા છે. જેમાં આ 50 હજાર કોલમાં પોલીસ સ્ટેશન દીઠ, સમય દીઠ, એરિયા દીઠ અને કયા પ્રકારના કોલ હતા એ મુજબ ડિસ્ટ્રીબ્યુટ કર્યું છે. જેમાં 7થી 8 હજાર કોલ ટ્રાફિક અને અન્ય ડિપાર્ટમેન્ટના કોલ હતા, જેને હટાવીને 37 હજાર કોલ એવા બહાર કાઢ્યા છે જેમાં લોકોને પોલીસની તાત્કાલિક જરૂર રહે છે. એના પર અમે અલગથી કામગીરી કરીએ તો પબ્લિકને ઘણી બધી રાહત રહે, તો એને લઈને 37 હજાર કોલ ડિટેલ કાઢવામાં આવ્યા છે, જેને લઈને ક્રાઇમ કોન્ફરન્સ રાખીને તમામ અધિકારીઓને આ બતાવવામાં આવ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે, દાખલા તરીકે પાંડેસરા વિસ્તારમાં 8થી 11 વાગ્યા સુધીમાં પૂરા શહેરમાંથી જેટલા કોલ આવે છે એના 9% કોલ આ પાંડેસરામાંથી આવે છે. એના પછી ડિંડોલી 6થી 7%, લિંબાયત 6થી 7% અને ઉધનામાંથી 5%, પૂણા ગામથી 4થી 5%. આ પ્રકારે એક એક કોલના ડેટા પોલીસ મથકના પીઆઈને આપ્યા છે અને કયા એરિયામાં કેટલા વાગે કઈ તકલીફો વારંવાર પડે છે એના હિસાબથી પોલીસનું ડિપ્લોયમેન્ટ અમે લોકોએ શરૂ કર્યું છે. વધુમાં જણાવ્યું હતું કે, દાખલા તરીકે પત્રકાર કોલોનીમાં રાત્રે 8થી 12 વચ્ચે દરરોજ પુષ્કળ કોલ આવે છે, તો PCR ગાડી, પીઆઈ, ડી સ્ટાફની ટીમ, સેકન્ડ મોબાઈલ તે વિસ્તારમાં આ સમયમાં પેટ્રોલિંગની સાથે સાથે વ્હીકલ ચેકિંગ કરવાના, એવા લોકો કે જેઓના નામજોગ ફરિયાદ 100 નંબર પર આવી છે તેઓને પકડવાના, અટકાયતી પગલાં લેવાના, કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય તો એના પર પગલાં લેવાના. આ સાથે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમો, એસઓજીની ટીમો, આ ટીમો પણ આ સમય પર આ જ વિસ્તારમાં ટાર્ગેટ કામ કરીને ત્યાં હાજરી આપશે તો આવનારા દિવસોમાં તેનું રિઝલ્ટ પણ મળશે. વધુમાં જણાવ્યું હતું કે આ ઉપરાંત ટ્રાફિકના પણ જે 7થી 8 હજાર કોલ હતા, જેમાં જ્યાં ટ્રાફિક જામ થતા હોય તો એવી જગ્યાએ નવેસરથી ટ્રાફિકનું ડિપ્લોય કરીને સોલ્વ કરાશે. આ ઉપરાંત જે એરિયામાં વધુ ફરિયાદો આવે છે ત્યાં વધુ પ્રમાણમાં ફોર્સ અને વધુ અધિકારીઓ આપવામાં આવશે. આ ઉપરાંત વ્હીકલ પણ આપવામાં આવશે, જેથી લોકોની સમસ્યાનું નિરાકરણ થઈ શકે. આ ઉપરાંત રાતે 1થી 7 વાગ્યા સુધીમાં ઓછા કોલ હોય છે, જેથી ચોક્કસ રૂટ નક્કી કરીને PCR ત્યાં ઊભી રહેશે અને બાદમાં ચેકિંગ કરશે અને મોર્નિંગ સમયે લોકો વોક કરતા હોય ત્યારે કોઈ ચેઇન સ્નેચિંગ જેવી ઘટના ન બને તે માટે પણ પેટ્રોલિંગ કરશે.
ગુજરાત પોલીસમાં જો પ્રજાના દરરોજના જો રજૂઆતો હોય છે, કોઈ તકલીફ પડતા હો યા એના કોઈ પોલીસ મદદની જરૂરત હોય યા કોઈ ઝઘડાઓ થતા હોય યા કોઈ અસામાજિક પ્રવૃત્તિ કંઈ થતી હોય યા એના કોઈ ટ્રાફિકના નિયમન બાબતમાં હો, કંઈ ટ્રાફિક જામ હો, આ તમામ બાબતોનો જો રજૂઆત કરવાના એક આપને પાસે એક સરસ સિસ્ટમ ગુજરાત પોલીસ પાસે છે, જો ડાયલ 100 જેના બોલીએ છીએ. તો 100 નંબર ઉપર લોકો કોલ કરતા હોય છે. તો અમે એવરી ડે જો 100 નંબર પર જો કોલ આવે છે, લગભગ 284ના આસપાસ એવરેજ રહે છે. 284 કોલ એવરી ડે આવે છે. અમારા ટોટલ 37 પોલીસ સ્ટેશન છે શહેરમાં, આમાં આવે છે. તો અમે જો ટીમ, ક્રાઇમ બ્રાન્ચ કે ટીમ સાથે બેસીને છેલ્લા 6 માસમાં કેટલા કોલ્સ આવી છે, આ કોલ્સ કેટલા વાગેથી કેટલા વાગે, દાખલા તરીકે રાત્રે મેં 00 12 વાગેથી 2 વાગે, 2 વાગેથી 4 વાગે, 4થી 6 કરતાં કરતાં બે બે કલાકના આમાં અમે લોકો ડિવિઝન કરવા જોઈએ. અને રાત્રે આ રીતે 24 વાગે તક, એટલે મતલબ રાતના 12 વાગે તક, અને કઈ પ્રકારના કોલ્સ આવે છે, ઝઘડા થયા, મારામારી થઈ, કોઈ તોફાન કરી રહ્યા છે, કોઈ પતિ પત્નીને મારામારી થઈ રહ્યા, પડોશી ઝઘડાઓ થઈ રહ્યા છે, ટ્રાફિક નિયમન, આ બધી બાબતોને લઈને અમે લોકો એના ડિવિઝન કરવાના ચાલુ કરે. અને પોલીસ સ્ટેશન વાઇઝ જેટલા 37 પોલીસ સ્ટેશનમાં, કઈ પોલીસ સ્ટેશનમાં કઈ બાબતના કઈ એરિયામાંથી, આ બધા એરિયા સ્પેસિફિક લોકો ફોન કરે છે આપણે એના, તો આ બતાવે છે કે અમારા પર્વત પાટિયાના ફલા સોસાયટીમાંથી અમે બોલું છું, અમે આ રીતે થઈ રહ્યા છે. તો અમે જો એક પત્રકાર કોલોની છે, પત્રકાર કોલોની પાસે જો આ પ્રકારના બનાવ બની રહ્યા છે અને આ રીતે માન લો ઉધના દરવાજા પાસે આ, તો એક specific area specific, time specific અને ક્રાઇમ સ્પેસિફિક અને જે રીતે મદદ પબ્લિકને જોતા હોય આ રીતે આપણે એને ફોન કરે છે. આ બધી ડિટેલ્સ જો કોલ ડિટેલ્સ અમે કમ્પ્યુટરાઇઝ બધી થતી રહે છે, રેકોર્ડિંગ થતી રહે છે, જેના લઈને 6 મહિનામાં લગભગ 50,000 કોલ્સના ડેટા અમે લોકો કાઢ્યા જોઈએ.
પર ડે 284 હોય તો લગભગ જો હે 6 મહિનામાં લગભગ 50,000ના જેટલા આશરે કોલ હોય છે. જો આ 50,000 કોલ્સના પોલીસ સ્ટેશન દીઠ, ટાઈમ દીઠ, એરિયા દીઠ અને કઈ પ્રકારના કોલ્સ હતી એના દીઠ અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કરે છે. તો આમાં જો બી ટ્રાફિક વગેરે હતી, કરીબ 7-8 હજાર કોલ્સ જો ટ્રાફિકના અને અન્ય ડિપાર્ટમેન્ટના કોલ્સ હતી, એના હટાવીને અમે લોકો 37,000 કોલ્સ એવી અમને એને બહાર નિકાલા, જે પબ્લિક તરફથી જો પબ્લિકને ઇમિડિયેટ મદદની જરૂરત રહે છે, જેના અગર અમે લોકો એના ઉપર સ્પેસિફિક કામગીરી કરીએ તો પબ્લિકને ઘણી બધી રાહત રહે. તો એના લઈને લગભગ 37,000 કોલ ડિટેલ્સ કાઢવામાં આવેલા છે અને એના આજે પણ અમે અમારી ક્રાઇમ કોન્ફરન્સ રાખીને તમામ અધિકારીઓના અને બતાવવામાં આવેલા. અને આ જ ટાઈમ દાખલા તરીકે પાંડેસરા છે, પાંડેસરા રાત્રે 8થી 11, આ 8થી 11માં પૂરા શહેરના, જો સુરત શહેરમાં જેટલા કોલ આવે છે એના 9% કોલ જો એક પોલીસ સ્ટેશનમાંથી આવે છે પાંડેસરામાં. પછી એના પછી અમે જોયા તો નેક્સ્ટ કોલ આવે છે ડિંડોલીમાંથી લગભગ 6-7%, ફિર 6-7% લિંબાયતમાં તો હોય છે, ફિર આમાં ઉધનામાં હોય તો કરીબ 5%, ફિર આમાં જો પૂના ગામમાંથી હોય છે 4-5%. આ પ્રકાર બધા પોલીસ સ્ટેશન જો અમારા હેવી પોલીસ સ્ટેશન છે, જ્યાં કોલ્સ આવે છે એરિયા સ્પેસિફિક અમે લોકો એના ઇન્ફોર્મેશન એક એક કોલ્સના ડેટા પોલીસ સ્ટેશનના પીઆઈઓને આપી અને એના પછી જો કઈ એરિયામાં કેટલા વાગે જો તકલીફો વારંવાર પડે છે એના હિસાબથી પોલીસનું ડિપ્લોયમેન્ટ અત્યારે અમે લોકો સ્ટાર્ટ કરીએ છીએ. દાખલા તરીકે આપણે વાત કરીએ કે પત્રકાર કોલોનીમાં રાત્રે 8થી 10ના વચ્ચે લગભગ એવરી ડે પુષ્કળ કોલ આવે છે, તો અમારી ગાડીઓ, PCR ગાડીઓ, અમારા પીઆઈ, ડી સ્ટાફના ટીમ જો એ સેકન્ડ મોબાઈલ તે વિસ્તારમાં આ સમય પેટ્રોલિંગને સાથે સાથ વ્હીકલ ચેકિંગ કરવાના, એવા લોકોનો જો સર્ચ કરવાના જેના નામજોગ ફરિયાદો આપણે 100 નંબર પર લોકો આપે છે એના પકડવાના, એના ઉપર અટકાયતી પગલાં લેવાના, સાથોસાથ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ હોય તો એના ઉપર એક્શન લેવાના. અને પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમો, એસઓજીની ટીમો, આ લોકોને બી આ જ વિસ્તારમાં આ જ ટાઈમે અને ટાર્ગેટેડ કામ આપીને જો એના ત્યાં હાજરી આ લોકો રાખશે, જેથી ધીમે ધીમે આવનાર દિવસોમાં આ બધા જો અમે જો જ્યાં અમારા પ્રોબ્લેમ છે એના ઉપર જો એક્શન લેવામાં આવશે, જેથી આવનાર સમયમાં એના રિઝલ્ટ પણ મળશે. પ્લસ અમારી જો પ્રજા છે જેના તકલીફો છે વારંવાર, ક્યોંકિ અમે લોકો જોઈએ તો રિપીટેડ કોલ્સ બહુ આવે છે કે એવરી ડે લગભગ એવરી સેકન્ડ ડે એક જ જગ્યાથી એક જ પ્રકારનો પ્રોબ્લેમના કોલ્સ આવે છે. તો આવનાર અગર સાયન્ટિફિક સ્ટડી અમે લોકો જો કરી છે એના રિઝલ્ટ બી આપણાને મળશે જોઈએ અને આવનાર સમયમાં એના આપણે એના ફરક પણ જોવા મળશે, પબ્લિકને બી ખૂબ એમાં જો આરામ મળશે. અને આ જ રીતે અમે જો ટ્રાફિકના લગભગ 7-8 હજાર કોલ્સ કે કંઈ ટ્રાફિક જામ થતા હોય, કંઈ પુલિયા બહુ સાંકળ હોય, કંઈ મેટ્રોના કામ ચાલતા હોય, તો એવા જગ્યા ઉપર કેટલા વાગે, દાખલા રૂપે અમે વાત કરીએ તો વરાછામાં સવારે 6, 6:30 વાગે અર્લી મોર્નિંગના પીક ટાઈમ હોય છે, જ્યારે રત્ન કલાકારો બધા ફેક્ટરી જાય છે અને પછી સાંજે 6 વાગે નીકળે ત્યારે પીક ટાઈમ હોય. લેકિન અમુક ઓફિસીસવાલે એરિયામાં 10:30 વાગે પીક ટાઈમ હોય. તો અલગ અલગ કઈ એરિયામાંથી કેટલા વાગે ટ્રાફિકના કોલ્સ આવે છે આ હિસાબથી ટ્રાફિકને ડિપ્લોયમેન્ટ નએ સિરે અમે લોકો કરીશ, જેથી કે આ પ્રકારનો જો સમસ્યા આવે છે, જો અમારે કંટ્રોલના ડેટામાંથી અમે મળે છે, એના અમે લોકો સોલ્વ કરીએ. અને આ સિવાય કે જ્યાં એરિયામાંથી વધુ પ્રમાણમાં તકલીફો છે એના વધુ ફોર્સ અમે આપીએ, વધુ અધિકારીઓ આપીએ, મેન પાવરના સાથે સાથે વ્હીકલો બી એના આપીએ, જેથી કે આ અમારા જો હે લોકોને જો તકલીફ પડે છે એના તાત્કાલિક અને ઝડપથી એના પ્રોબ્લેમના અટેન્ડ કરી શકાય અને એના ઉપર એક્શન લઈ શકાય. તો આ આજે અમે લોકો બધા જો અમારા એક મહિનાના એનાલિસિસ હતા, આજે બધા અધિકારીઓને બતાવવામાં આવેલા છે અને સાથોસાથ આ લોકો કામ કરશે. અને રાત્રિના સમયે જો આપણા PCR ગાડીઓ હોય છે, જેના રાત્રિમાં 1 વાગે પછી 1થી 6-7 વાગે તક કોઈ જો હે બહુ ઓછા કોલ્સ રહે છે 100 નંબર ઉપર, તો આ સમય દરમિયાન જો સ્પેસિફિક એરિયાઓ છે, રૂટો છે, નક્કી કરીને PCR ત્યાં ઊભી રહેશે, ત્યાં જો ચેકિંગ કરશે નાઇટમાં. અને સવારના ટાઈમ જો હોય છે 5થી 7, જ્યારે મોર્નિંગ વોકર્સ જતા હોય તો મોર્નિંગ વોક કરે છે, તો એની સેફ્ટી સિક્યુરિટી માટે કોઈ ચેન સ્નેચિંગ નહીં બને, તો એના માટે PCR લગાવવામાં આવશે. તો તમામ આ જો ડેટાના ઉપરથી અમે સ્પેસિફિક, કારણ કે અમુક જો મોર્નિંગ વોકર્સ આપણા ક્યારે ક્યારે ફોન કરે કે ભાઈ, અમે અહીંયા નીકળ્યા તો કોઈ ચેન સ્નેચિંગનો બનાવ નહીં પડે, અથવા અત્યારે અહીંયા કોઈ સસ્પેક્ટેડ લોકો ફરી રહ્યા છે, તો એના કોલ્સના હિસાબથી અર્લી મોર્નિંગના ટાઈમે PCR જો ગાડીઓ છે અમારી ત્યાં રહેશે એના વિસ્તારમાં, જેથી લોકો મોર્નિંગ વોક સારી રીતે કરી શકે, બહેનો છે તો મંદિર વગેરે જાય તો કોઈ ચેન સ્નેચિંગનો બનાવ નહીં બને. તો જો પ્રોબ્લેમ.